જય રામદેવ પીર, જય રામાધણી. આજે આપણે અઢૂણીના ફુમતા ચાર અને ભજન ફોનમાં અને મોબાઈલમાં કેવી રીતે વગાડવું, અને આ મોબાઈલમાં વગાડવા માટે સૌથી પહેલાં આપણે હાર્મોનિયમનો ઉપયોગ કરીશું કે હાર્મોનિયમ ફોનમાં કેવી રીતે વગાડવું અને આ ભજન કેવી રીતે મોબાઈલમાં વગાડવું. તો મિત્રો, આ ભજનને પૂરું સાંભળો અને સપોર્ટ કરજો, જેથી કરીને આ ભજન તમને પૂરું આવડી જાય. ચલો આપણે શરૂ કરીએ.